નાના રસાણા ગામે પીએન માળી ફાઉન્ડેશન દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સરહદ પર લડતા સૈનિકો માટે ભારત સરકાર અને કેન્દ્ર સરકારની ગાઈડલાઈન પ્રમાણે બ્લડ કેમ્પ થઈ રહ્યા છે, ત્યારે રક્તદાન કેમ્પ થકી લોકોને સ્વેચ્છાએ પોતાના રક્તનું દાન કરી રહ્યા છે. ત્યારે ડીસા તાલુકાના નાના રસાણાના કલ્યાણપુરા ખાતે ડીસાના સેવાભાવી અને ગુજરાત ભાજપના બક્ષીપંચ મોરચાના પ્રદેશ મંત્રી પીએન માળીએ એક મેગા બ્લડ કેમ્પનું આયોજન કર્યું હતું, જેમાં રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક, જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, જિલ્લા કલેક્ટર મિહિર પટેલ, જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા, અમરજીતસિંહ તનવર, નાયબ કમાન્ડર બીએસએફ શૈલેન્દ્રસિંહ યાદવ, નાયબ કમાન્ડર 21 દાંતીવાડા હાજર રહ્યા હતા અને આગેવાનો, અધિકારીઓ પોતાનું રક્તદાન કર્યું હતું અને આ રક્ત સૈનિકોને કામે આવે એવો રક્તદાન કેમ્પનો આશય હતો. Bureau chief Hargovan Chauhan, Banaskantha.
PN Mali foundation દ્વારા આજે આ બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે એમણે આ બ્લડ કેમ્પનું આયોજન કર્યું એ વખતે ભારત અને પાકિસ્તાનની વચ્ચે જે છે તણાવભરી પરિસ્થિતિ હતી. એ દિવસે એમણે નક્કી કરેલું હતું કે અમે જવાનોના સપોર્ટ માટે આ બ્લડ બેંકનું આયોજન કરી રહ્યા છીએ. એમણે અમારો કોન્ટેક્ટ કરેલો અને મને ખૂબ ખુશી થાય છે કે આવી કોઈપણ પરિસ્થિતિ હોય છે ત્યારે આવી અનેક સંસ્થાઓ દ્વારા જે છે એ બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવતું હોય છે. અમે પોલીસ તરીકે બી આ વસ્તુને સપોર્ટ કરીએ છીએ. ખરેખર જે લોકોને બ્લડની જરૂર હોય એમને વિનામૂલ્યે બ્લડ મળે, એનાથી કોઈ મોટું બીજું દાન ના હોઈ શકે. હું આવી બધી વસ્તુને હંમેશા પ્રોત્સાહિત કરું છું અને ભવિષ્યમાં બી પીએન માળી ફાઉન્ડેશન દ્વારા આવા બ્લડ કેમ્પનું અને બીજા સમાજકીય પ્રવૃત્તિઓ કે જે સમાજને મદદરૂપ થાય એ પ્રવૃત્તિઓ ચાલતી રહે એના માટે હું એમને અભિનંદન પાઠવું છું. Thank you. જય હિન્દ.